મિત્રો, શું તમે જાણો છો કે સંસાધન કોને કહેવાય?
તમે કહો ને.
સંસાધન એટલે આપણી આસપાસ પડેલા વિવિધ તત્વો. માનવી પોતાની આવડત કે કૌશલ્યથી પોતાની જરૂરિયાતો માટે ઉપયોગ કરે ત્યારે તે સંસાધન બને છે.
ચાલો મિત્રો, આજે હું તમને જણાવીશ કે સંસાધનોના બે પ્રકાર વિશે જણાવીશ. સંસાધનોના નિર્માણના આધારે મુજબ બે પ્રકારો પાડવામાં આવેલા છે: કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન.
મિત્રો, આજે હું તમને માનવ સર્જિત સંસાધન વિશે કહીશ. કોઈપણ કુદરતી તત્વોને માનવ પ્રત્યે દ્વારા પ્રક્રિયા કરી ગુણધર્મોમાં ફેરફાર કરી લેવામાં યોગ્ય બનાવાય તેને માનવ સર્જિત સંસાધન કહે છે. જેમ કે સિમેન્ટ, વિદ્યુત, મકાનો, સડક, પુલો, બોગદા, ટેકનોલોજી વગેરે.
હું તમને અપ્રાપ્ય વિશે જણાવીશ. અપ્રાપ્ય એટલે બિનનવીનીકરણીય સંસાધન. જે સંસાધનો એકવાર વપરાયા બાદ નજીકના સમયમાં તેનું ફરીથી નિર્માણ થઈ શકતું નથી, જેવા કે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો.